આણંદ જિલ્લાના ખંભાત શહેરમાં છેલ્લા દિવસે પતંગના વેચાણમાં તેજી જોવા મળી. ખંભાત શહેરના પતંગો સમગ્ર ગુજરાત નહીં પણ વિશ્વમાં પોતાની આગવી છાપ ધરાવે છે. ત્યારે હવે ગણતરીના કલાકો ઉત્તરાયણ પર્વના બાકી હોય, શહેરના મુખ્ય માર્ગો ઉપર રાજ્યભરમાંથી પતંગ રસિકો પતંગ લેવા માટે ખૂબ જ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા. આ વખતે કહેવાય છે કે 5એક કરોડ પતંગોનું ઉત્પાદન થવા પામ્યું છે અને પતંગોનો ભાવ 120થી લઈ 600 સુધીનો એક કોડીનો ભાવ જોવા મળી રહ્યો છે. ગત વર્ષ કરતાં આ વખતે 25થી 30 ટકાનો ભાવ વધારો પતંગોમાં જોવા મળ્યો, છતાં પણ પતંગ રસિકો દ્વારા પતંગ લેવામાં કોઈ કચાસ રાખી નથી. શહેરના મુખ્ય માર્ગો ઉપર છૂટક વિક્રેતાઓ તેમજ હોલસેલના વેપારીઓ દ્વારા પણ ખૂબ જ મોટી સંખ્યામાં પતંગોનું ઉત્પાદન કરી ખંભાત શહેરના આજુબાજુના ગામડા અને સુરત, અમદાવાદ, બરોડા સહિત મોટા શહેરોમાં પતંગોની આયાત કરવામાં આવી હતી. ખંભાતી પતંગમાં ચીલ, ચાપટ, કંકવાસ સહિત નાના બાળકો માટે પણ વિવિધ ડિઝાઇનોના પતંગ બજારમાં જોવા મળી. રાજ્યભરમાં પોલીસ તંત્ર દ્વારા પણ ચાઇનીઝ દોરી ન વાપરવા પતંગ રસિકોને સોશિયલ મીડિયાના માધ્યમથી સૂચનાઓ આપવામાં આવી રહી છે. કહેવાય છે કે ચાઇનીઝ દોરીથી પક્ષીઓથી લઈ માણસો સુધી ખૂબ જ ગંભીર પ્રકારની ઈજાઓ ગત વર્ષે થવા પામી હતી. જ્યારે બીજી બાજુ ઉત્તરાયણના આગલા દિવસે શહેરના જાહેર માર્ગો ઉપર સેંકડોની સંખ્યામાં પતંગની ખરીદી કરવા માટે પતંગ રસિયાઓ ઉમટી પડે છે, તેમજ હરાજી પણ પતંગોની બોલાવવામાં આવે છે. ત્યારે આવો સૌ આપણે સાથે મળીને ઉત્તરાયણ પર્વનો અનેરો આનંદ માણીએ અને ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન કરીએ. અહેવાલ શૈલેષ પંડ્યા, ખંભાત, આણંદ.